આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભા જનરલ ઇલેક્શન યોજાનાર છે અને સાત તારીખના રોજ મતદાન થનાર છે. આ વખતે પણ દર ચૂંટણીની જેમ જ ચૂંટણી પંચના આદેશ મુજબ દરેક બૂથો ઉપર તમામ મતદારો માટે થઈ અને સુરક્ષાની પૂરતી તૈયારી કરવામાં આવેલી છે. તમામ બૂથો ઉપર મોટા પ્રમાણમાં પોલીસના કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે. એટલે મારી તમામ મતદારોને અપીલ છે કે આપ લોકો તારીખ સાત મેના રોજ મોટી સંખ્યામાં મતદાન મથક ઉપર જઈ અને આપના અધિકારનો પ્રયોગ કરો. પોલીસ કર્મચારીઓ કે જે ચૂંટણી ફરજમાં રોકાયેલા હોવા છતાં ઈડીસી અને પોસ્ટલ બેલેટ દ્વારા સો ટકા મતદાન કરે એ પ્રકારની વ્યવસ્થા પણ આ વખત ગોઠવવામાં આવેલી છે. આથી મારે તમામ મતદારોને નમ્ર વિનંતી છે કે આ દિવસે આપ થોડો સમય કાઢી અને મતદાન અવશ્ય કરો.